નમસ્કાર. તો મિત્રો, તારીખ 25/3/2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજે ચાંદીની બજાર કેવી રહી તે જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 100 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 107 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદી 1009 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 10,090 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,00,900 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ખાસ કરીને ચાંદીની બજારમાં કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી. ભાવ જે ગઈકાલે હતા તે પ્રકારે જ આજે ભાવ સ્થિર રહ્યા હતા. તો આજે 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 8,215 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ ખાસ કરીને આજે 65,720 રૂપિયા, 10 ગ્રામ સોનું 82,150 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,21,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1,400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના આજના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ આજે 8,962 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 71,696 રૂપિયા, 10 ગ્રામ સોનું 89,620 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,96,200 રૂપિયા સુધી રહ્યો હતો. આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1,500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે ખાસ કરીને 6,722 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 53,776 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 67,220 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,72,200 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો આજે ખાસ કરીને 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1,100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારમાં છેલ્લા 4 દિવસથી એક ધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. જો કે ઘટાડો છે તે ધીમી ગતિએ જોવા મળી રહ્યો છે. ગઈકાલનો ઘટાડો પણ ખૂબ સામાન્ય એવો ઘટાડો હતો અને આજે પણ ઘટાડો છે તે સામાન્ય એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બજારમાં એકંદરે ધીમે ધીમે બજારમાં સેટલમેન્ટ જોવા મળી રહ્યું છે. શેર બજારમાં આજે ખાસ કરીને ઉછાળો જોવા મળી રહ્યો છે અને એને પરિણામે જે સોનાની બજાર છે તેમાં આંશિકપણે થોડો એવો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ પણ થોડી સુધરી છે અને ખાસ કરીને 85 રૂપિયા અને 71 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે, જે ગઈકાલે 86 રૂપિયા નજીક જોવા મળી રહ્યું હતું, પરંતુ ધીમે ધીમે તે મજબૂત થતો નજર પડી રહ્યો છે ડોલર સામે રૂપિયો. તો આગામી સમયમાં હજી પણ જો શેર બજારની સ્થિતિમાં થોડું સેટલમેન્ટ કરેક્શન આવશે તો આ સંજોગોમાં સોનાની બજાર છે તેમાં હજી પણ આંશિક ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ તેનાથી વિપરીત પરિસ્થિતિનું નિર્માણ થાય તો આ સંજોગોમાં સોનાની બજારમાં ફરીથી ઉછાળો પણ આવી શકે તેવી સંભાવનાને નકારી પણ શકાય નહીં. તો શું ફેરફાર થશે તે વિશેની માહિતી સતત અમારા દ્વારા તમારા સુધી આપવામાં આવશે, તો અમારી સાથે જોડાઈ લેજો.